સ્વાગત છે મિત્રો આપણા નવા બ્લોગ વિડીયોમાં. અને મિત્રો, આજે આઠમના દિવસે આપણે આવી ગયા છીએ વાહેણ મેળો જોવા. તમે જોઈ શકો છો હનુમાન દાદાના મંદિરે માહોલ મિત્રો ફૂલ ગરમ છે, તમે ફૂલ જોઈ શકો છો. આપણી ગેંગ બહુ ખાસી છે એટલે આપણે આજે ઘરેથી બ્લોગ નહોતો લીધો અને આજે આપણે લગભગ તો આઠ નવ જણા છીએ એટલે આપણે સીધો મેળામાંથી બ્લોગ લીધો છે. તો મિત્રો, બ્લોગને સપોર્ટ કરજો, બરોબર? આપણે ઘર ફેમિલી છે અને ચાર પાંચ ભાઈબંધો છીએ. મિત્રો, તમે પણ વાહેણ મેળો જો આવ્યા હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો આપણા બ્લોગને સપોર્ટ કરજો. મિત્રો, બહુ મોટો બ્લોગ નહીં, આપણે લગભગ બેથી ત્રણ મિનિટનો હ, તો દરેકે જોવાનું ભૂલતા નહીં. સાથ સહકાર આપજો. ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો મને યુટ્યુબમાં કરજો. મિત્રો, માહોલ તો ફૂલ ગરમ છે. ચકદોરમાં એક ચકદોરમાં અમે બેઠા ને એ મિત્રો માહોલ ગરમ થઈ ગયો. અમારે એક ભાઈ તો બાર આવીને બાપડો સોડી ગયો. માહોલ ફૂલ ગરમ થઈ ગયો, બરોબર? ચકેરીમાં બેઠ્યા, પછી આપણે પેલી છે ને આગળ આપણે ગોળ ચકેરી, એમાં પણ બેઠા હતા, બરોબર? માહોલ ફૂલ ગરમ છે, બરોબર? આ પાછળ રે આપણી બધી વસ્તી છે, બધા આપણે મળ્યા હતા, આપણને બિગ ફ્રેન્ડો પણ મળ્યા હતા ઘણા બધા. મિત્રો, માહોલ તો તમે એકદમ જોઈ શકો છો, ફૂલ ગરમ છે. વાહેણનો મેળો છે મિત્રો, તમે પણ આયા તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? માહોલ ફૂલ ગરમ. ને મને ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો એવો યુટ્યુબમાં કરજો. અને તમારા બધાના વિડીયો બની જ ગયા છે. ઇન્સ્ટામાં આપણે રોજ દારાના લગભગ બેથી ત્રણ વિડીયો નાખીએ છીએ. લગભગ એક સવારે નાખીએ છીએ અને સાંજે બે નાખીએ છીએ. એક સાંજે સો વાગે અને આઠ વાગે એક વિડીયો, બરોબર?
અને મિત્રો, હવે આપણે આટલાથી બ્લોગ પૂરો કરીએ છીએ. હવે આપણે હેડ્યા છીએ આપણી ગાડીએ. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.